હું ડીઆર જાદવ, સામાજિક કાર્યકર. આજે 89 કેબિન બન્યા પછી નગરપાલિકા એનો જશ્ન મનાવે છે અને એ કેબિન માલેતુજાર લોકોને આપ્યા છે, પણ વાસ્તવમાં જે રોજે રોજની પેટીયું રળીને જે તેમના કુટુંબનું પૂરું કરે છે તેવા શાકભાજીવાળા, છૂટક ફ્રૂટવાળા અને નાના નાના લારીવાળા, આ બધાને આજે મોડાસાની નવરત્નના નામે એમને હટાવવામાં આવી રહ્યા છે અને એના કારણે સેંકડો લોકો બેકાર થવાના છે. મોડાસાની અંદર જે રોજે રોજ પેટીયું રળીને પોતાના કુટુંબનું પૂરું કરે છે એવા લોકોને જબરજસ્ત અસર થવાની છે. ત્યારે આવતીકાલે કલેક્ટર સાહેબને મળીને આ તમામ શાકભાજીવાળા, તમામ નાના વેપારીઓ અને પાથરણાવાળાઓની રજૂઆત કરવાના છીએ, આવેદનપત્ર આપવાના છીએ અને આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા ના થાય, આ લોકોને સારી જગ્યા ફાળવવામાં ના આવે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેવાનું છે. કલેક્ટર સાહેબને ત્યાં ઘેરાવ પણ કરવામાં આવશે, ધરણા, દેખાવ, રેલી અને જ્યાં સુધી એમને વૈકલ્પિક વ્યવસ્થા ના ફાળવાય ત્યાં સુધી આ કાર્યક્રમો જાહેર થશે.